નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. પેન્શનના હિતમાં આજ રોજ તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. દિવાળી પહેલાં આપી ખુશખબર. તો તેના વિશે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે હે હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મોંઘવારી ભથ્થા ડીએ પર નવીન અપડેટ. સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ને મૂળ પગાર ભેળવી દેવાનો નિર્ણય આશ્ચર્યજનક વળાંક લીધો છે. આ નવો વળાંક શું છે? સરકાર આવું શા માટે કરી શકે છે? તો ચાલો આ બાબતે વધુ ઊંડાણપૂર્વક સમજીએ મિત્રો, કે ડીઓને મૂળ ડીએને મૂળ પગારમાં ભેળવી દેવાનો નિર્ણય કેમ લેવામાં આવેલો છે, શા માટે લે છે, સરકારને આવું શા માટે કરી શકે છે, તેના વિશે આજે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. વાત કરીએ સામાન્ય અપેક્ષા શું છે અને મુશ્કેલીમાં ક્યાં છે. તો કર્મચારીઓની અપેક્ષા છે કે ડીએમાં એક ટક એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આશરે એકસઠ ટકા સુધી પહોંચી જશે. જ્યારે આઠમો પગાર પર અમલ આવશે ત્યારે સંપૂર્ણ એકસઠ ટકા વધારો તે મૂળ મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેનાથી એક મોટું સુધારેલ મૂળ પગાર બનશે. આ પછી ફિટમેન્ટ ફેક્ટર આધીન રહેશે. જો કે વાસ્તવિક વાર્તા વાર્તા અલગ હોઈ શકે છે મિત્રો. એકસઠ ટકા નહીં પણ ફક્ત પચાસ ટકા ડીએ કેમ મર્જ કરવામાં આવ્યું છે? આ દ્રષ્ટિકોણ આશ્ચર્યજનક છે, પણ તેની પાછળ કેટલાક નક્કર દલીલો આપવામાં આવી રહી છે. એક જાન્યુઆરી એક જાન એક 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 પચાસ મોંઘવારી ભથ્થા નિયમ એક આધાર સ્થાપિત નિયમ મુજબ મુજબ જ્યારે પણ પચાસ ટકા ડીએ સ્તરને સ્પર્શે છે ત્યારે મૂળ પગાર સાથે મર્જ કરવો જોઈએ છે. જાન્યુઆરી બે ચોવીસમાં ડીએ પચાસ ટકા પર પહોંચી ગયું છે, પરંતુ સરકાર તે સમયે તેને મર્જ કર્યું ન હતું. નિષ્ણાતો માને છે કે સરકાર આઠમા પગાર પંચ પંચ નવીન અપડેટમાં આ મર્જર જાણી જોઈને રોકી રાખ્યું છે અને આ પચાસ ટકા બેન્ચમાર્ક આના પર આધારિત હોઈ શકે છે, એકસઠ ટકા પર એકસઠ ટકા પર નહીં. બે પોઈન્ટ સાત પગાર પંચ ઉદાહરણ, જ્યારે બે હજાર સોળમાં સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે સરકાર તે સમયે કુલ ડીએને મર્જ કરીને ડીએની ગણતરી કરી હતી. આ ઉપરાંત મૂળ વર્ષ બદલાઈ બદલાયું હતું. આનાથી સરકાર પર નાણાકીય બોજ પડ્યો હતો. જો કે આ વખતે ગણતરી બાદ કંઈ અલગ અલગ વિચાર કરવામાં આવી રહી છે. સરકારની નાણાકીય સ્થિતિ સૌથી મોટું કારણ છે. જો સરકાર એકસઠ ટકા ડીએ મર્જ કરે છે તો કર્મચારીઓના સુધારેલ મૂળ પગાર નોંધપાત્ર વધારો થશે. આ વધેલા મૂળ પગાર ઉપરાંત એચ એચઆરએન ટીએ જેવા ભથ્થા પ્રમાણસર વધશે, જેનાથી સરકારી તિજોરી પર નોંધપાત્ર બોજ પડશે. ડીએના પચાસ ટકા મર્જ કરીને સરકાર નાણાકીય બોજમાં પ્રમાણ પ્રમાણો નિયંત્રિત કરશે મિત્રો.
શું આધાર વર્ષ બદલાય બદલવું એ રમતનો એક ભાગ છે? આ વાર્તા એક બીજો મહત્વ પાસું છે કે આ વાર્તા વર્ષમાં બદલાય છે. હાલમાં ડીએની ગણતરી માટે આધાર વર્ષ બે સોળ સોળ છ છે અને આઠમું પગાર પંચના અમલીકરણ સાથે સરકાર આધાર વર્ષમાં બે હજાર છવ્વીસ સો કરે તે શક્યતા ખૂબ જ છે. જો આધાર વર્ષ બદલાય છે તો મોંઘવારી ભથ્થું ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ ફરીથી સેટ કરવામાં આવશે. આ કિસ્સામાં એકસઠ ટકા ડીએને મર્જ કરવામાં કોઈ ટેકનિકલ આધાર રહેશે નહીં, જેનાથી સરકાર માટે દલીલ કરવી સરળ બનશે. પચાસ ટકા બેન્ચમાર્ક મર્જ કરવું એક નવી શરૂઆત છે. મિત્રો, સરકારનું માસ્ટર પ્લાન શું છે? પાયાનું વર્ષ બદલાશે. મોંઘવારી ભથ્થા ડીએની ગણતરી ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક એઆઈસીપીઆઈ ડેટા એડુ ડેટાના આધારે કરવામાં આવશે. આ સૂચકાંક એક આધાર વર્ષ છે જેની સામે ફુગાવાની તુલના કરવામાં આવશે. હાલમાં ડીએની ગણતરી માટે આધાર વર્ષ બે હજાર સોળ છે. આ સાતમા પગાર પંચ અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યું હતું. હવે આઠમા પગાર પંચ એક જાન્યુઆરી બે છવ્વીસથી રોજ થવા હોવાથી સરકાર ડીએની ગણતરી માટે આધાર વર્ષ બે છવ્વીસ બદલી શકે છે. આધાર વર્ષ બદલવું એ રમતનો સ્કોર સ્કોરની ફરી સેટ કરવું કરવા જેવું છે. જ્યારે આધાર વર્ષ નવું હોય છે ત્યારે મોંઘવારી ભથ્થું ગણતરી પણ નવેસર શરૂ થાય છે, એટલે કે શૂન્યથી શૂન્યથી ચાલુ થાય છે. મિત્રો, આધાર વર્ષ કેમ બદલવાની બદલાવવામાં આવી રહ્યું છે? છેલ્લા દાયકામાં લોકોની ખર્ચ કરવાની રીતિ તેમની જરૂરિયાત ફુગાવાની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. આજે આપણે જે વસ્તુ પર ખર્ચ કરી છે તે બે સોળ કરતાં ઘણી અલગ છે. તેથી ફુગાવો સચોટ મૂલ્યાંકન કરવા અને કર્મચારીને વાસ્તવિક લાભો પૂરો પાડવા માટે આધાર વર્ષ અપડેટ કરવું જરૂરી છે. તમારા પગાર પર શું અસર પડશે? આ ફેરફાર તમારા માટે ફાયદાકારક છે, કેમ કે કારણ કે જ્યારે તમારા ભાવિ ડીએ દાખલા તરીકે બે ટકા, ત્રણ ટકા અથવા ચાર ટકા ગણતરી તમામ નવું નવા ઉચ્ચ મૂળ પગાર પર પગાર કરવામાં આવશે ત્યારે તેમની મળતી રકમ વધુ હશે. આનાથી સમય જતાં તમારો કુલ પગાર વધુ ઝડપી બનશે. મિત્રો, અંતમાં વાત કરીએ, આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? આઠમું પગાર પંચ પેનલની રચના બે પચીસના અંત સુધી થવાની ધારણા છે. આ પેનલ ભલામણ રજૂ કરવામાં આવતા પણ અઢાર પંદરથી અઢાર મહિના લાગશે અને માર્ચ બે હજાર સત્યાવીસ સુધી રિપોર્ટ રજૂ થવાની અપેક્ષા છે અને ભલામણ પ્રાપ્ત થયા પછી તે અમલ જાન્યુઆરી બે હજાર છવ્વીસની સંભાવના છે, જેનાથી કર્મચારીને બાકી પગારમાં લાભ મળશે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much watching video. Jai Hind.